Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઇન્સ્ટન્ટ દહીંવડાની રેસીપી. આ દહીંવડા ઘરે બનાવવા ખૂબ જ ઇઝી છે, ફક્ત બેથી પાંચ મિનિટના સમયમાં બની અને તૈયાર થઈ જાય છે. તેની સાથે જ આ દહીંવડા બનાવવામાં તમારે ગેસ પણ ચાલુ નહીં કરવો પડે કે નહીં તો તેલનો ઉપયોગ થશે. એકદમ નવી રીત છે, તો તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગે તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. દહીં વડા બનાવવા માટે પહેલાં આપણે દહીં તૈયાર કરી લઈએ. તેના માટે એક કપ દહીં લઈ અને તેમાં બે કપ જેટલી ખાંડ ઉમેરીશું અને ત્યારબાદ અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને ત્યારબાદ તેને ખૂબ જ સરસ રીતે ફેટી અને મિક્સ કરી લઈએ. જો દહીં વધારે ઘટ હોય તો તમે થોડું પાણી પણ ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો આ રીતેનું દહીં વડા માટેનું દહીં બની અને તૈયાર થઈ ગયું છે. દહીં વડા બનાવવા માટે મેં અહીંયા બ્રેડનો ઉપયોગ કરેલો છે, જેથી કરી અને દહીં વડા ખૂબ જ જલ્દીથી બની જતા હોય છે. તેના માટે કોઈ પણ આ રીતે એક બ્રેડ લેવાની છે. ત્યારબાદ તેને પાણીમાં ડુબોડી અને બધું જ પાણી અલગ કરી લઈશું. આ રીતે તેને સ્ક્વીઝ કરવાનું છે અને ત્યારબાદ તેને રાઉન્ડ શેપ આપી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતેનું બ્રેડનું વડું બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે સેમ પ્રોસેસ આપણે બધી જ બ્રેડ સાથે કરીશું. આ રીતે તમે બ્રેડના દહીંવડા બનાવશો તો તે ખૂબ જ જલ્દીથી બની જતા હોય છે અને આગળથી પણ કોઈ જ પ્રિપરેશન કરવાની જરૂર નથી પડતી. અને તમને એવું લાગશે કે બ્રેડથી બનાવ્યા છે તો તેનો ટેસ્ટ કેવો લાગતો હશે. તો જેવા રેગ્યુલર દહીંવડા બનાવતા હોઈએ છીએ તેના કરતાં પણ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે. એક વખત આ વિડીયો જોઈ અને ઘરે ટ્રાય કરશો એટલે તમે રેગ્યુલર દહીંવડા બનતા હોય તે પણ ભૂલી જશો. તો તમે જોઈ શકો છો અહીંયા બધા જ વડા બની અને તૈયાર થઈ ગયા છે. તો આપણે બ્રેડના તૈયાર કરેલા વડાને પહેલાંથી જ સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. હવે આપણે તેમાં તૈયાર કરેલું મીઠું દહીં ઉમેરીશું. વડા બરાબર રીતે કવર થઈ જાય એટલું દહીં ઉમેરવાનું છે. અને તમને જેટલું પણ વધારે કે ઓછું પસંદ હોય એ રીતે પણ દહીંનો ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો બધા જ વડાને દહીંથી કવર કરી દીધા છે. હવે આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું. દહીં વડામાં શેકેલા જીરાનો પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગતો હોય છે. થોડું લાલ મરચું પાવડર ઉમેરીશું અને લાસ્ટમાં હવે આપણે ચાટ મસાલો ઉમેરીશું.
ત્યારબાદ હવે ઉપર આપણે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. આ ચટણી ઘરે જેવી રીતે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ મેં તેનો જ ઉપયોગ કરેલો છે. જો તમારે આ ચટણીઓની રેસીપી જોઈતી હોય તો મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. ત્યારબાદ હવે ઉપર આપણે ગ્રીન ચટણી ઉમેરીશું અને હવે લાસ્ટમાં કોથમીરથી ગાર્નિશ કરી અને સર્વ કરીએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા ઇન્સ્ટન્ટ દહીંવડા બની અને તૈયાર થઈ ગયા છે. તો જો તમે આ રીત ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને પણ મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ રેસીપીને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.